અડતાલીસ હજાર પાંચસો tvs apache બે હજાર અઢાર નું મોડલ, કાયદેસર વ્હાઇટ ઘોડો અને કન્ડિશન બ્રાન્ડ ન્યુ મારા કલેજા. મિત્રો, ફરીવાર સ્વાગત છે જનતા ઓટો ઉનામાં. મિત્રો, તમે જોઈ શકો છો નવા શોરૂમનું કામ ચાલુ છે. અમારા જનતા ગ્રુપના મેમ્બર અને ટીમ જોરદાર કામ કરી રહી છે, કારણ કે તમને બેસ્ટ કન્ડિશનમાં અને બેસ્ટ ભાવમાં બાઇક જનતા ઓટોમાંથી મળી રહે મિત્રો. તો તમારા માટે મિત્રો બે હજાર અઢારનું મોડલ tvs apache મિત્રો, બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે મિત્રો, અને ટાયરથી લઈને વાયર સુધી બધું જ ઓકે. તમે જોઈ શકો છો કન્ડિશન મિત્રો, બંને ટાયર નવા છે, એ ટુ ઝેડ વસ્તુ કમ્પ્લીટ છે, સ્ક્રેચલેસ કન્ડિશન છે મિત્રો. નવી ગાડી મિત્રો પોણા બે લાખ બે લાખની આસપાસ થાય છે મિત્રો, એનાથી વધુ જ હશે મિત્રો. પરંતુ તમારે એને માત્ર ને માત્ર અડતાલીસ હજાર પાંચસોમાં આવું રેસિંગ બાઇક મિત્રો, એ પણ મેડ ઇન ઇન્ડિયા મિત્રો. ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ થશે, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી પણ થશે. અને જો ફૂલ ડિટેલ્સ વિડીયો જોતો હોય મિત્રો, એકવાર યુટ્યુબ ચેનલમાં જાઓ, જનતા ઓટો ઉના કરો મિત્રો, બધી જ ડિટેલ મળી જશે મિત્રો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.